પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, ન્યાય આપો, ન્યાય આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ ભારે હીટવેવના પગલે ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પણ પાર પહોંચી ગયો છે. લોકો આગ ઓકતી ગરમીમાં બહાર નીકળવાના બદલે ઘરમાં જ રહેવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારે હાલમાં મોજીદળ ગામના લોકો ખેતરમાં આવેલા બોરમાંથી પીવાનું પાણી ભરવા મજબૂર બન્યા છે. મોજીદળ ગામમાં સૌની યોજના અંતર્ગત લાખોનો ખર્ચ કરાયો છે અને ઘરે ઘરે પાણી પહોંચે તે માટે નળ કનેક્શન પણ નાખવામાં આવ્યા છે, પણ નળમાં પાણી જ નથી આવતું એવો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. મોજીદળ ગામમાં ભર ઉનાળે પીવાના પાણી માટે મહિલાઓને વલખા મારવા પડી રહ્યા છે. મહિલાઓ ભર ઉનાળાના ધોમધકતા તાપમાં પીવાના પાણીની એક એક બૂંદ માટે રઝળપાટ મારતી નજરે પડે છે. ત્યારે મોજીદળ ગામે તંત્ર દ્વારા તાત્કાલિક પીવા માટેનું પાણી પૂરું પાડવામાં આવે તેવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગ્રામજનોએ ઉગ્ર માંગ કરી છે.
દુરાગ્રહ રાખે છે. વણકર હોવાથી અમને પાણીની સમસ્યાથી દૂર રાખે છે. જાણી બુજીને અમારા ગામમાં પાણી આપવામાં આવતું નથી. વણકરવાસમાં અમારા ગામના બૈરાઓ, મોજીદડ દલિતવાસના બૈરાઓ બબે કિલોમીટર દૂર પાણી ભરવા જાય, ત્યાં ધોમ ધકતો તાપ હોય છતાં પણ પાણી અમારે પીવા માટે લાવવું પડે છે. તો આનું અમે વાસ્મોમાં સુરેન્દ્રનગર રજૂઆત કરી, સરપંચ દ્વારા રજૂઆત કરી, તો સરપંચ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારી આગળ ગ્રાન્ટ નથી, તમે ઉપર રજૂઆત કરો. વાસ્મોમાં રજૂઆત કરવામાં આવી તો વાસ્મો વાળા રૂબરૂ મુલાકાત કરીને રોજકામ કરીને આવી ગયા, તો એક દિવસ પાણી એમને આપવામાં આવ્યું, પછી આજની ઘડી પાણી બંધ કરવામાં આવ્યું છે.
અમારે સાહેબ પાણી બે મહિના ઉપરથી આવતું નથી. સરકાર મોટી મોટી વાતો કરે સૌની યોજના ના, પણ કોઈ પાણીનું અમારે ભરવા પીવાનું નથી હોતું. અને આડુ અવળાથી અમારા બૈરાની પીવાનું પાણી લાવવાની તકલીફ પડે બહુ, એટલે બહુ હેરાન થઈ જવાય તડકાના લીધે. અને પિસ્તાળીસ ડિગ્રી તાપમાન હોય, અમે.